ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા. 1 ઇંચ વરસાદ ખાબકતા જ પાણી ભરાયા. 1 ઇંચ વરસાદમાં આટલું પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. રામાપીર ચોકડી, માધાપર ચોકડી, 150 ફૂટ રિંગ રોડ પર પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. પાણી ભરાતા અનેક વાહનો બંધ થઈ ગયા. રસ્તા પર પાણીના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા.
Rajkotમાં આજે વહેલી સવારથી વરસાદ છે તે શરૂ થયો છે. વરસાદ છે તે અલગ અલગ વિસ્તારમાં છૂટો છવાયો પડી રહ્યો છે. અત્યાર સુધીમાં કુલ 1 ઇંચ જેવો વરસાદ છે તે નોંધાયો છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે 1 ઇંચ જેવા સામાન્ય વરસાદમાં શહેરનો જે આ 150 ફૂટ રિંગ રોડ છે, રામાપીર ચોકડી ખાતેના આ દ્રશ્યો છે કે માત્ર 1 ઇંચ વરસાદમાં ગોઠણડૂબ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. લોકોને અહીંથી જવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. વાહન ચાલકો છે તેને પણ ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. શું કહીશો, સામાન્ય એવા વરસાદમાં અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે ને કેવી મુશ્કેલી પડે છે?
હા, ગાડી આમાં હાલતી નથી ને હવે ફૂલ વરસાદ આવે છે.
કોર્પોરેશન દ્વારા દાવા કરવામાં આવ્યો છે કે પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, તમને લાગે છે થઈ હોય એવું?
ના ના, હા ભાઈ લઈ દો.
કાંઈ નથી લાગતું આમાં કામગીરી જેવું.
જોવો તો તમે આમાં પાણી.
ચોક્કસ તમે જોઈ શકો છો કે વાહન ચાલકો છે તેને અહીંથી વાહન લઈને જવામાં પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે, કેમ કે ગોઠણડૂબ પાણી છે તે અહીં ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સિઝનનો કુલ અત્યાર સુધીમાં 1.5થી 2 ઇંચ જેવો વરસાદ છે તે નોંધાયો છે. આજે વહેલી સવારથી વરસાદ છે તે છૂટો છવાયો પડી રહ્યો છે અલગ અલગ વિસ્તારમાં. ત્યારે તમે જોઈ શકો છો કે અત્યાર સુધીમાં કુલ આજના દિવસની જો વાત કરવામાં આવે તો 2 દિવસના વિરામ બાદ આજે 1 ઇંચ જેવો વરસાદ છે તે નોંધાયો છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે શહેરનો 150 ફૂટ રિંગ રોડ છે, રામાપીર ચોકડી ખાતેના દ્રશ્યો છે કે વાહન ચાલકોને અહીંથી વાહન લઈને જવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. શું કહેશો, કેવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે?
સાહેબ, અહીંયાથી વાહન કાઢવા પણ અતિ અઘરા થઈ રહ્યા છે, કારણ કે અમારો તો અહીંયા અવારનવાર રસ્તો છે અને આ મેઇન રોડ છે પાછો, કે જે માધાપર ચોકડી અને ગોંડલ ચોકડીને જોડતો રોડ છે. તો
કોર્પોરેશન દ્વારા દાવા કરવામાં આવે છે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે, શું કહેશો?
કોઈ જાતની કામગીરી પ્રોપર દેખાતી નથી. ભલે એ લોકો કરતા હશે, પણ આમાં અત્યારે તો કાંઈ નજર નથી આવી રહ્યું.
મારી સાથે અન્ય, તમે શું કહેશો કે કઈ પ્રકારની અત્યારે પરિસ્થિતિ છે?
વરસાદ પડ્યો છે, પરિસ્થિતિ તો આપણે જોઈ શકીએ છીએ કે નિકાલ થવો જોઈએ તુરંત. વરસાદ ગમે એટલો આવે તો નિકાલ તો થવો જ જોઈએ, એવી વ્યવસ્થા કોર્પોરેશને XYZ તંત્રએ કરવી જોઈએ.
ચોક્કસ જે લોકો છે તેને ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. માત્ર 1 ઇંચ જેવા વરસાદમાં તમે જોઈ શકો છો કે ગોઠણડૂબ પાણી છે તે ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકોને વાહન લઈને જવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને Rajkotમાં અત્યાર સુધી મોસમનો કુલ 3 ઇંચ જેવો વરસાદ છે તે પડ્યો છે, પરંતુ કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરવામાં આવી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક આ દાવા છે તે પોકળ સાબિત થયા છે. Divyesh Joshi, Zee media, Rajkot.
વાત કરીએ અમદાવાદ.